નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું વ્હાલી દીકરી યોજના વિશે. જી હા મિત્રો, વ્હાલી દીકરી યોજના અંતર્ગત ગવર્મેન્ટ હરેક દીકરીને 1,10,000 રૂપિયાની સહાય આપે છે. હવે સહાય કેવી રીતે આપે છે એ હું તમને જણાવી દઉં. સૌપ્રથમ જે છે, દીકરી પહેલા ધોરણની અંદર પ્રવેશ કરે ત્યારે એને દીકરીને 4,000 રૂપિયા મળે છે. ત્યાર પછી નવમા ધોરણની અંદર પ્રવેશ કરે ત્યારે 6,000 રૂપિયા મળે છે અને દીકરી જે છે ત્યાર પછી 18 વર્ષની થાય ત્યારે દીકરીને 1 લાખ રૂપિયા મળે છે. તો આ પ્રમાણે દીકરીને 1,10,000 રૂપિયાની સહાય મળે છે. અને એ સહાય મેળવવા માટે કેવી રીતે ફોર્મ ફિલઅપ કરવું, કેટલા ડોક્યુમેન્ટ જોશે, કેટલી દીકરીઓને લાભ મળે છે, ત્યાર પછી દીકરીના જન્મ થાય ત્યાર પછી કેટલા સમયની અંદર આપણે ફોર્મ ભરવાનું હોય છે, આવક મર્યાદા શું છે, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વ્હાલી દીકરી યોજના વિશે આપણે A to Z માહિતી આપણે જાણીશું આ વિડીયોના માધ્યમથી. તો તમે એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર જોશો તો તમારા તમામ પ્રશ્નોના જવાબ તમને મળી જશે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે ભાઈ, વહાલી દીકરી યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો સૌપ્રથમ વાત કરીએ દીકરીનો જન્મ દર વધારવો, દીકરીના શિક્ષણને ઉત્તેજન આપવા અને ડ્રોપ આઉટ રેશિયો જે ભણાવવામાં આવે છે તો એ ઘટાડવો, દીકરી સ્ત્રી સમાજના સર્વાંગી સશક્તિકરણ કરવું અને બાળ લગ્ન અટકાવવા. તો આ એનો ઉદ્દેશ્ય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ, આમાં એની પાત્રતા શું છે, લાભાર્થીની પાત્રતા શું છે? તો આ યોજના અંતર્ગત 2/8/2019થી અમલમાં મૂકવામાં આવી છે. આથી 2/8/2019ના રોજ અને ત્યારબાદ જન્મેલી દીકરીને યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે, બરાબર. હવે કેટલા સમય સુધી તમે આમાં અપ્લાય કરી શકો છો, બરાબર, તો એ પણ આપણે વાત કરીશું. જન્મથી કેટલા સમય સુધી તમે અપ્લાય કરી શકશો. ત્યાર પછી વાત કરીએ મિત્રો, દંપતીની પ્રથમ 3 સંતાનો પૈકીના તમામ દીકરીને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. પરંતુ અપવાદરૂપ કિસ્સામાં બીજી ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતાં વધારે દીકરીઓનો જન્મ થાય અને દંપતીની દીકરીઓની સંખ્યા 3 કરતાં વધુ થતી હોય તો પણ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. દંપતીની 3 દીકરીઓને તો યોજનાનો લાભ મળશે, બરાબર, 1,10,000 રૂપિયા મળશે. મતલબ કે ત્રણેયના તમે અલગ અલગ ફોર્મ તમે ભરી શકો છો. પરંતુ ચોથું સંતાન હોય અને એમાં ટ્વિન્સ દીકરીઓ હોય, મતલબ કે એક દીકરો હોય અથવા તો એક દીકરી આવી હોય અથવા તો બંને દીકરીઓ હોય, તો જેટલી પણ 3 દીકરીઓ હોય આવા કિસ્સાઓમાં તો એ 3 દીકરી સિવાયના પણ જે સંતાનો હશે, દીકરી હશે, તો એને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ 2006ની જોગવાઈઓ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીને જ આ યોજનાનો લાભ મળશે, બરાબર. મતલબ કે આ દીકરીને 18 વર્ષ અને છોકરાની જે છે તો 21-22 વર્ષ, તો આ પ્રમાણની પુખ્ત વય જે છે એ હોવી જોઈએ, તો જ આનો જે છે યોજનાનો લાભ મળી શકશે. ત્યાર પછી પાંચમા નંબરની વાત કરીએ તો આ યોજના અંતર્ગત લાભ મેળવવા માંગતા દંપતીની પતિ પત્નીની સંયુક્ત વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્યમાં રહેતા હોય અથવા તો સિટીમાં રહેતા હોય મેક્સિમમ 2 લાખ રૂપિયા હોવી જોઈએ, બરાબર? 2 લાખ રૂપિયાથી જો વધારે હશે તો તમને આ યોજનાનો લાભ નહીં મળી શકે. આવક મર્યાદાની પાત્રતા લાભાર્થીના જન્મના તરત આગળના 31 માર્ચ રોજ પૂર્ણ થતા વર્ષના સંદર્ભમાં લક્ષ્યમાં લેવાની રહેશે. મતલબ કે જન્મ પછી 31 માર્ચ આવતો હશે તો ત્યાં સુધીમાં, મતલબ કે વર્ષની તમારી ટોટલ જે છે 2 લાખ રૂપિયા આવક હોવી જોઈએ. છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો એકલ માતા પિતા, સિંગલ પેરેન્ટ્સ જેવા કે વિધવા, વિધુર, ત્યક્તા, છૂટાછેડા થયેલના કિસ્સામાં માતા પિતાની આવક ઉક્ત મર્યાદા મુજબ ધ્યાને લેવામાં આવશે. મતલબ કે જે પણ આગળના જે લગ્ન કરેલા હતા તો એ આવક મર્યાદા ધ્યાને લેવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ છૂટાછેડાના કેસમાં માતા પિતા પૈકી જેની પાસે દીકરીની કસ્ટડી હોય તેની આવક મર્યાદા લેવામાં આવશે. છૂટાછેડા, ત્યક્તા, વિધુર, વિધવા થયા બાદ પુનઃ લગ્ન કરેલ હોય તો અગાઉના લગ્ન થયેલ હોય તો એવી દીકરીની કસ્ટડી હોય તો તે દંપતીની સંયુક્ત આવક મર્યાદા ગ્રાહ્ય રાખવામાં આવશે. મતલબ કે છૂટાછેડા થઈ ગયા હોય, બરાબર, તેમ છતાં પણ તમે આગલા જે લગ્ન થયા હોય તો એના જ આવક ક્રાઇટેરિયામાં લાગુ થશે, નવા ક્રાઇટેરિયા લાગુ નહીં થાય. કોઈ કારણોસર માતા પિતા હયાત ન હોય તેથી અનાથ દીકરીના કિસ્સામાં તેના કુટુંબના હયાત અન્ય સભ્યોની નીચેના અગ્રતા ક્રમ મુજબ વાલી તરીકે લાભાર્થી દીકરી માટે અરજી કરી શકશે. હવે માતા પિતા ન હોય, બરાબર, તો લાભાર્થી તરીકે દાદા દાદી કરી શકે છે. લાભાર્થીના દીકરાના અવસાન પામેલ પિતાના પરિણીત, અપરિણીત ભાઈઓ અને તેમની પત્ની પૈકી કોઈ પણ એક જે છે એ આ યોજનાનો મતલબ એમાં અરજી કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે આ જે અરજી કરવામાં આવી એમાં તમારે બેંકનું ખાતું જે છે રાષ્ટ્રીયકૃત બેંકમાં તમારે દીકરીનું ખાતું ઓપન હોવું જોઈએ, બરાબર ને, તેમાં સહાયની રકમ જમા કરવાની રહેશે. પરંતુ એવા કિસ્સાઓ અમુક હોય કે ભાઈ અનાથ દીકરીના કિસ્સામાં સંબંધિત વાલી કે મતલબ કે જેણે દત્તક લીધેલી હોય તો એની આવક મર્યાદાનું પ્રમાણ જે છે એ ધ્યાને લેવાનું રહેશે. દત્તક લીધેલ દીકરીના કિસ્સામાં દત્તક લીધેલ દંપતીની આવક મર્યાદા ગ્રાહ્ય રાખવામાં આવશે. હવે આ પ્રમાણે આપણે આખી વિગત જે છે જાણી લીધી. તો હવે અરજી કેવી રીતે કરવી એના વિશે પણ આપણે થોડું જાણી લઈએ આપણે મિત્રો. તો વ્હાલી દીકરી યોજનાનું અરજીપત્રક ગ્રામ પંચાયત કચેરીના ઈ ગ્રામ સેન્ટર, તાલુકા મામલતદાર કચેરી, મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી, મતલબ કે તમે મહિલા અને બાળ વિકાસ અધિકારીને તો કલેક્ટર ઓફિસ જે છે, કલેક્ટર કચેરી હોય તો ત્યાં આ બધી ઓફિસો હોય, બરાબર, તો ત્યાં તમે ભરાવી શકો છો. મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો vcd.gujarat.gov.in, તો એના ઉપરથી ઉપલબ્ધ થઈ શકે છે. અરજીનો નમૂનો આ ઠરાવ સાથેની અનુસૂચિત 1 મુજબનો રહેશે અને લાભાર્થીએ જરૂરી આધાર પુરાવા જમા કરાવવાના રહેશે. હવે આધાર પુરાવા શું શું જોશે તો એના વિશે પણ આપણે વાત કરીએ. પરંતુ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે ભાઈ કેટલા સમયમાં અરજી તમારે કરવાની રહેશે. તો 2/8/2019ના રોજ અને ત્યારબાદ જન્મેલ દીકરીના કુટુંબીજનો દ્વારા દીકરી જન્મના જન્મના એક વર્ષની સમય મર્યાદામાં આધાર પુરાવા સહિત નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. મતલબ કે જન્મતાની સાથે એક વર્ષની અંદર તમે કરી શકશો, બાકી પછી એક વર્ષથી ઉપર થઈ જશે તો તમે અરજી નહીં કરી શકો. હવે એની સાથે ડોક્યુમેન્ટ શું શું જોશે તેના વિશે વિગતવાર વાત કરીએ આપણે. સૌપ્રથમ વાત કરીએ મિત્રો આપણે કે લાભાર્થીની દીકરીના જન્મનું પ્રમાણપત્ર હોવું જોઈએ, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ હોવું જોઈએ, દીકરીના માતા પિતાના આધાર કાર્ડ, દીકરીના માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર મતલબ કે મેરેજ સર્ટિફિકેટ, આવકનો દાખલો જે 2 લાખથી ઓછી આવક હોવી જોઈએ અને 3 વર્ષથી જૂનો આવકનો દાખલો તમારો ન હોવો જોઈએ, પરંતુ બને ત્યાં સુધી તમે નવો કઢાવી લો તો બેટર રહેશે. તમારા ગ્રામ પંચાયતમાંથી પણ આવકનો દાખલો તમને મળી જશે. લાભાર્થીની દીકરી અથવા તો માતા પિતાના બેંક ખાતાની પાસબુક નકલ, બરાબર. આમાં માતા પિતાનું પણ ચાલે, બરાબર, પરંતુ જો લાભાર્થીની દીકરીનું અકાઉન્ટ હોય તો પણ તમે કરી શકો, પરંતુ એ ના હોય તો માતા પિતાના બેંક ખાતાની પાસબુક પણ તમે આપી શકો છો. રેશન કાર્ડ અને નિયત નમૂનાનું મુજબ સ્વઘોષણા પ્રમાણપત્ર, બરાબર. હવે આ નિયત નમૂનાનું સ્વઘોષણા પ્રમાણપત્ર એ બધી વસ્તુ જે છે તમે જે તે સમયે જ્યાં તમે ફોર્મ ભરાવા જશો તો ત્યાંથી તમને તમામ વસ્તુ મળી જશે. ફોર્મ જે છે એ કેવી રીતે હોય એ હું તમને જણાવી દઉં, એ પણ હું તમને થોડું જણાવી દઉં, પરંતુ ફોર્મ જે છે એ તમને ત્યાંથી મળી જશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ આખું એક 5 પેજની પીડીએફ છે, બરાબર. એમાં 2-3 પેજનું ફોર્મ છે અને આ ફોર્મ તમારે આ પ્રમાણે સેમ ભરવાનું છે. તમે અહીંયા નહીં ભરો તો પણ તમે ત્યાંથી તમને ફોર્મ મળી જશે અને ત્યાંથી તમને ફોર્મ ભરી દેશે. પરંતુ આ ફોર્મની જો તમારે પીડીએફ જોતી હશે તો આમાં નોટિફિકેશન પર નીચે આપેલું છે, તો એ તમારે વાંચવું હોય તો તમે વાંચી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જે છે આ ફોર્મ પ્રિન્ટ આઉટ કરી શકો છો. આમાં જે નોટિફિકેશન જે આપેલા છે તો એ નોટિફિકેશન તમે વાંચી પણ શકો છો, બરાબર. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.